હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. હવે આપણે આ વીક રાજસ્થાની વીક કરવાના છીએ, તો એમાં હું તમને રાજસ્થાનની અલગ અલગ રેસીપી બતાવીશ. તો આજે આપણે શરૂઆત કરીએ છીએ રાજસ્થાની વડાથી. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે રાજસ્થાની vada. Rajsthani vada બનાવવા માટે આ પીળી મગની દાળ છે, જેને મોગર દાળ પણ કહેવામાં આવે છે. એને મેં ત્રણથી ચાર કલાક માટે પલાળીને રાખી હતી. એને લઈએ છીએ મિક્સર જારમાં. એક કપ મગની દાળને મેં પલાળી લીધી હતી. અહીંયા આપણે અડધી ચમચી હિંગ લઈએ છે, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, કસૂરી મેથી લઈએ છે, આદુ મરચાંની પેસ્ટ લઈએ છે એક ચમચી, તેલ લઈએ છે એક ચમચી, એક ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છે અને આપણે જે તૈયાર કરેલો મસાલો હતો એ લઈએ છે. હવે આને પીસી લઈએ. મિશ્રણને પીસી અને આપણે એક બાઉલમાં કાઢી લીધું છે. એને થોડું દરદરું પીસવાનું છે. હવે એમાં આપણે એક ચમચી કોથમીર એડ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈએ. જોઈ શકો છો તમે કે કેવું પીસવાનું હોય છે, એને આવું પીસવાનું હોય છે, થોડું દરદરું રાખવાનું હોય છે, એટલે કે આપણે અધકચરું જે કહીએ ને એ. હવે એને મિક્સ કરી લઈએ. હવે હાથેથી આપણે vada બનાવી લઈએ. હાથ પહેલાં પાણીવાળો કરવાનો છે અને પછી હાથમાં થોડું મિશ્રણ લઈ અને વડાને આમ દાબી દેવાનો છે આવી રીતે. જો તમને હાથમાં ન ફાવે તો તમે મલમલના કપડા ઉપર પણ એને પાડી શકો છો. એવી જ રીતે આપણે બીજું વાળી લઈએ. આવી રીતે બધા vada આપણે વાળી લઈએ છે. અહીંયા મેં તેલને ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે એની અંદર વડાને એડ કરતા જઈએ. વડાને આપણે બહુ બધા બનાવીને નથી રાખવાના, એને વાળતા જવાનું છે અને નાખતા જવાનું છે. ચાર પાંચ બનાવીને રાખશો તો ચાલશે, બધા બનાવીને રાખશું તો એ ઢીલા પડી જશે.
જોઈ શકો છો તમે, vada કેવા સરસ ફૂલી રહ્યા છે. મીડિયમ ફ્લેમ પર તળવાના છે એને. સરસ મજાના ગુલાબી થાય એવા તળવાના છે. vadaને તળવામાં બહુ ઉતાવળ કરવાની નથી, નહીંતર vada કાચા રહેશે. સરસ મજાના vada તળાઈ ગયા છે. હવે એને બહાર કાઢી લઈએ. રાજસ્થાની vadaને સર્વ કરીએ. ઉપરથી થોડા કોથમીરના પાન એડ કરીએ છે. તો તૈયાર છે સરસ મજાની રાજસ્થાની વાનગી Rajsthani vada. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.